જૂનાગઢમાં અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીને માર મારવાના મામલે આજે સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢથી ગોંડલ સુધી યોજાયેલ બાઇક રેલીમાં બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, લોકો જોડાયા હતા. ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની ગોંડલ પંથકમાં દબંગગીરીના વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢથી ગોંડલ પહોંચેલી બાઇક રેલી ગોંડલમાં ફરી હતી.
આયોજન 12 તારીખે જ્યારે ગુજરાતભરના અનુજાતિ સમાજના લોકોએ જે અલ્ટિમેટમ આપ્યું હતું, અલ્ટિમેટમના અનુસંધાને અમે જુનાગઢથી સરદારના બાબલે, દસરા બાબલેથી બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી અને અહીંથી અમે વડાલ જવાના છીએ. વડાલ પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે અને પાટીદાર સમાજના લોકોએ જે અમારી ઠંડા પીણાની પાણીની વ્યવસ્થા કરી છે બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું. મારી જે લડાઈ છે એ કોઈ સમાજ હારે લડાઈ નથી, ક્ષત્રિય સમાજ હારે અમારે કોઈ વાંધો નથી. માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરો ગણેશની દબંગગીરી હારે અમારો વાંધો છે. મારા દીકરાનું જે અપહરણ કરી અને એને મારવામાં આવ્યો છે, તો અમારા દીકરા ઉપર થયું એવા બીજા કોઈ દીકરા ઉપર ન થાય. ત્યારે હું સમગ્ર સમાજને આહવાન કરું છું કે તમે બધા અમારી રેલીને સપોર્ટ આપો. અને આજે તમે જોતા હશો પ્રેસમાં, સોશિયલ મીડિયામાં તો અનેક લોકો બહાર આવ્યા છે કે જયરાજસિંહના દીકરાએ અને જયરાજસિંહે મારા પગ ભાંગી નાખ્યા છે, મારી ઘરવાળીને મારી છે, અમે ગામ છોડીને. જો જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા ઉપર ગુના દાખલ કરવામાં આવે, સરકાર ગતિશીલ થાય અને તો 500 ગુના આજની તારીખમાં એના વિરુદ્ધમાં લખવા લોકો તૈયાર છે.
જી દેવદાનભાઈ. દેવદાનભાઈ મુચડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ અમે અમારી બાઇક રેલી લઈને ગોંડલ ખાતે જઈ રહ્યા છીએ. અહીંથી અમે ચોકી જશું, ચોકીથી વડાલ, વડાલથી ચોકી, ચોકીથી નવાગઢ, નવાગઢથી ગોંડલ સભામાં ફેરવાશે.